હેલો ગાઈસ, કેમ છો તમે બધા મજામાં? તો જય માતાજી, મારું સ્વાગત છે સોલંકી વિરાજ. અને કેમ છો તમે બધા મજામાં દર્શો? જય દ્વારકાધીશ. અને આજ પડી ગઈ છે સવાર, જોઈ શકો છો ગાઈસ, ફૂલ તડકો નીકળી ગયેલો છે. જો ભાઈ, આપણું આ કબ્રસ્તાન છે. હવે કયો કે કેમેરાની કેવી થઈ ગઈ, કેમ કે થોડોક ફોન અપડેટ કર્યો અને ફોન આખો વાયથી સાફ કરાવેલો હતો, તો કેમેરો બેમેરો બધું સારું થઈ ગયું છે. ફૂલ તડકો નીકળ્યો છે, તો બધા અત્યારે બહાર રખડે છે. આ છે આપણા માતાજીનું મઢ. સવાર સવારમાં ગાય માતા દર્શન દઈ દીધા. અને મમ્મી અત્યારે આ જો કામ કરે છે, સવાર સવારમાં કપડાં બપડા બધું મૂકવી નાખ્યું છે. જો ભાઈ, ઝાડવા શિવલિંગને પાણી પાય છે. ઓકે ગાઈસ, તો જોઈ શકો છો હવે ready ready to ready blog આવશે, કેમ કે થોડીક થોડીક ટિપ્સ શીખી છે મેં, તો હવે બ્લોગ આવશે, મસ્તીનો બ્લોગ આવશે. જો ભાઈ, આપણી ગાડી પડી છે, એક બ્લેક રાણી પડી છે અને એક વેગનર પડી છે. આપણી એક હમણી ગાડી પડી છે, જોઈ શકો છો. બસ હું તમને એક વસ્તુ દેખાડું, બચ્ચા દેખાડું. ચાલો, અમાન્ય એક કૂતરી છે, તેણે બચ્ચા દીધા છે. અત્યારે તો હું ફ્રી ડ્રેસમાં, નાઇટ ડ્રેસમાં છું. આજ છે ગુરુવાર. જો ભાઈ, જો ભાઈ, દરરોજ સવારની જેમ દાદા બેઠા છે, બા નાસ્તો બનાવે છે. ચાલો, હું બનાવે છે ને પૂછીએ, હું બનાવું છો બા?
લચ્છા પરોઠા.
હા, લચ્છા પરોઠા ખાવાની મજા આવી રહ્યા ગાઈસ. લચ્છા પરોઠા ખાવું અને ગરમા ગરમ ચા. ચાલો, હું તમને પહેલા દર્શન કરી દઉં. હા ગાઈસ, અમારા અહીંયા ઘરે એક મંદિર છે, તમે જોયું ન હોય ને તો દેખાડું. બે ઘરે મંદિર છે. તો ઓકે, લાઇટ ઓન, જોઈ શકો છો ગાઈસ, આ છે, આ અમારા ઘરનું મંદિર છે. જોઈ લ્યો ભાઈ, કેવું લાગે છે મસ્તી. બધા એ ટુ ઝેડ ભગવાન છે, થોડાક બધાય જોઈ શકો છો, દર્શન કરી લ્યો ભાઈ. એક વાત કહું તમને, બા છે ને એ આપણા બ્લોગ જોવે છે, જોઈ લ્યો, કાલનો કાલનો બ્લોગ જોવે છે બા આપણા. કાંઈ વાંધો નહીં, જો જો આપણો જ ફાયદો છે. ચાલો હવે તમને દેખાડ દઉં. ચપલા તો પહેરવા પડે. પેલા કરો ગાઈસ મંદિરના દર્શન. અત્યારે અંદર નથી જતા, નાયો નથી ને એટલે નાયા વગર કોઈ દી અમે અંદર નથી જતા. થોડીક બ્રાઇટનેસ વધારે તો કરો હવે.
કરો દર્શન ગાઈસ. રેડી, ચાલો ચાલો ગાઈસ. ગાઈસ, બ્લોગ અપલોડ કરી નાખ્યો છે, ફટાફટ ગાઈસ જોઈ નાખો ફટાફટ. બેતાલીસ મિનિટ થઈ ગઈ છે, બ્લોગ અપલોડ કર્યો છે, ફટાફટ જો ગાઈસ. હજી નવી નવી ચેનલ છે એટલે વાર લાગે. અને મિની બ્લોગ આજે પહેલો વહેલો મિની બ્લોગ છે આપણો, પહેલો વહેલો મિની બ્લોગ નાખી દીધો છે, તો સપોર્ટ કરજો ગાઈસ. તો સપોર્ટ કરો ગાઈસ, એમાં પછી કરજો ભાઈ, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હવે થોડીક વાર પછી મળું, બાય બાય. ચલો ગાઈસ, કેમ છો બધા? તો ચાલો ભાઈ, ઘરે આવી ગયો છું, ઘરે હતો. જોઈ લે ભાઈ, મમ્મી બેઠા છે. મમ્મી ના પડી કાંઈ કામ નથી, મોબાઈલ ઘુમડિયા સિવાય. હવારના ઇન્સ્ટા જાર હવારનો ઉઠે એટલે ઇન્સ્ટાગ્રામ. આજે મારા પપ્પાનો ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તેની લિંક પણ આજે હું નીચે નાખી દઉં છું.
જો આ જો તો આ કપડા કોઈ હંકેલા? આ જો તો પેલા દેખાય, આ કપડા કોઈ હંકેલા?
હા હા, જો ભાઈ, મેં
કાંઈ તે નથી હંકેલા, મેં હંકેલા.
તો એટલે કમ કપડાં હંકેલતા હંકેલતા મોબાઈલ જ જોતા હતા.
મોબાઈલ તો જોવા જોયો.
જો ભાઈ, આ આઈડી છે, ત્રણસો એકતાલીસ ફોલોવર છે, મિતેશ સોલંકી નામ છે, જોઈ લો ભાઈ. ઓકે, તો આને ફોલો કરી નાખજો, લિંક નાખી દઉં છું નીચે આજે. તો ઓકે, તો ચાલો.
હાલ તું નાઈ નાખ એટલે હું ભાત વઘાર નાખું.
હા તો ગાઈસ, ચાલો હું નાહી આવું, આવા વેશને થોડાક દૂર કરીએ. આજ ગુરુવાર છે એટલે ઘરે નું નિશાળે ફ્રી ડ્રેસ પહેરીને જ જવાનું છે. તો ગાઈસ ચાલો નાહી ધોઈને મળું. ઓકે ગાઈસ, તો ગાઈસ પાછા આવી ગયા છીએ ગાઈસ. તો ભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું, જોઈ લો ભાઈ, જોઈ શકો છો. આજનો આઉટફિટ આ છે આપણો, જોઈ લો ભાઈ. મંદિર જો ભાઈ, મમ્મી શું બનાવે છે ભાઈ આપણી માટે? શું બનાવો છો? આ શું છે? હું એવું બનાવો છો? ભાત તીખા લાલ બનાવજો મારી માટે, ગરમ મસાલાવાળા. મારા કાવ્યરાજભાઈને બહુ ભાવે. અમે બધા હારા નાસ્તો કરીને કામ કરે છે, આપણે આપણું કામ કરીએ, આપણો બ્લોગ બનાવીએ. આ છે આપણો બેડરૂમ, જોઈ શકો છો ગાઈસ. આ છે આપણો બીજો મિનર. બધા આપણા ઘરમાં મિનર જ છે ભાઈ, નકરા મિનર છે ગાઈસ. આપણા ઘરમાં નકરા મિનર જ છે. મારા થોડાક સબસ્ક્રાઈબર છે તેની માટે એક આ ગિફ્ટ છે. ગિફ્ટ એટલે કે જોઈ શકો છો આ મોબાઈલ તમને એટલે ગિફ્ટ તરીકે જ તે ઊભા રહ્યો, તમને કહું આ બધાનું આ મોબાઈલનું જોઈ લો ભાઈ, આઈફોનની કોપી છે.
જોઈ શકો છો, આઈફોનની કોપી છે બધું, એ ટુ ઝેડ આઈફોનની કોપી છે. આ મોબાઈલ મારે વેચવાનો છે ઓનલી ફોર ટુ નાઇન નાઇનમાં, બે હજાર નવસો નવ્વાણુંમાં આ મોબાઈલ વેચી દેવાનો છે. મારે પડ્યો તો સેવન સત્તર હજારમાં અને તમને ખાલી એટલામાં વેચી દેવાનો છે. તો ગાઈસ, તમારે મોબાઈલ લેવો હોય તો મને કોન્ટેક્ટ કરો, મારા ઇન્સ્ટાગ્રામની નીચે લિંક છે, મને ડીએમ કરો, તમને હું મોબાઈલની પ્રાઇસ બધું નાખી દઈશ, તમારી જોડે વાત કરીશ. આ મોબાઈલ જો કોઈને લેવો હોય તો એ ટુ એ એ ઝેડ કન્ડિશનમાં ખાલી વાહે પડી ગયો હતો ને મોબાઈલ, તો બસ થોડોક જ તે કોમ્બો તૂટ્યો હતો, એ રિપેર કરાવ્યો છે, બીજું કાંઈ નથી. આ મોબાઈલ કોઈને લેવો હોય તો મને નીચે કોમેન્ટ કરી શકો છો અને ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરી શકો છો. હાલો ચાલો, પેકિંગ કરી દઉં છું તમારી માટે, પેક ટુ પેક મોબાઈલ તમારા ઘરે પહોંચાડી દઈશ બસ. ગાઈસ, તો મમ્મી જમવાનું બનાવી નાખે પછી મળું તમને, ઓકે? તો ગાઈસ, મમ્મીએ ભાત બનાવીને તૈયાર કરી નાખ્યા છે, તો જોઈ શકો છો ભાઈ. ભાત બે દેખડા તો ખરા, ભાત ભાત બનાવીને તૈયાર કરીને હું જોતો હતો વિડીયો, મારો બ્લોગ મેં મેં કરતો મેં જોયો નતો, તો બ્લોગ આખો જોઈ નાખ્યો મેં. અને થોડાક આમ મોટિવેશન વાળા હું હમણાં વિડીયો જોઉં છું કે થોડાક આમ મોટિવેશન મળે મને. તો ભાઈ જોઈ લો ભાઈ. હાલો હવે સ્કૂલે જાઉં, ભાત ભાત મમ્મીએ ભાત બનાવી નાખ્યા, સ્કૂલે જાઉં, સાડા પાંચે આવીશ, સાડા પાંચ પછી ટ્યુશનમાં જઈશ. ઓકે, એ બધી પછી વાત. હાલો બાય બાય ગાય. ભાત જોતા જાવ ખમો. હાલો, મારા મમ્મી ના ને બધી વસ્તુ સારી જ બને. પાણીવાળા છે ને ચડી ગયા જો ભાઈ સહ. હાલો જોઈ લો ભાઈ, ડબ્બો પેક. હાલો ગાઈસ, તમને પછી મળો, બાય બાય ગાઈસ. કઈ સ્કૂલેથી આવી ગયો છું, સ્કૂલેથી આવી ગયો છું. જો ભાઈ બા કામ કરે છે, ઉપર શું ચાલે છે ને જો જાગે છે બધા, જોઈ શકો છો. અહીંયા પતંગની સિઝન આવી ગઈ છે, જોઈ લો ભાઈ. સ્કૂલેથી આવી ગયો છું ભાઈ હું. તો ગાઈસ તો ગાઈસ મમ્મીએ વાળમાં મહેંદી નાખી છે અને મમ્મી બીજો છે સિરિયલ. મમ્મી શું કરો? હે કે તો ખરા કેમ?
કાંઈ નહીં.
તો ગાઈસ હવે જઈશ ટ્યુશનમાં, આખો દી ભણવાનું જ છે. તો ગાઈસ હવે ટ્યુશનમાંથી આવીને મળું તમને, પછી બ્લોગ બનાવશું. તો ગાઈસ કેમ છો તમે બધા? તો આવી ગયો છું ટ્યુશનમાંથી, જોઈ લો ભાઈ તમારો ભાઈ આવી ગયો છે. બાય બાય, ટ્યુશનમાંથી આવી ગયા ભાઈ. તો ગાઈસ આ દીવાબત્તી કરવાની બાકી છે, હમણાં દીવાબત્તી કરશે તો દર્શન કરી લ્યો. દરરોજ મેં દરરોજ તમને દર્શન કરવાના, માતાજીના દર્શન દર્શન કરવાના તમારે, ઓકે? તો ગાઈસ છોકરાઓ રમે છે અત્યારે, જોઈ લ્યો.
જો છોકરો જો એ જીલું પડ્યો. તો ગાઈસ, આ છોકરાઓ છે. આ મારી બેન જોડે ઋતિકા રમે છે. વાગી ગયા છે કેટલા વાગ્યા? અરે રે, કાળું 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 અંધારું છે. લાઈટ કરતા આવી. ચાલો ગાઈસ, હવે લાઈટ થઈ ગઈ. હવે જોઈ લો ગાઈસ, વાગી ગયા છે સાડા સાત. આ જમવાનું જો ભાઈ, આપણા શિવલિંગ છે. તો ગાઈસ, બ્લોગ બનાવવા માટે એક મેં મંગાવી છે વસ્તુ, તે હવે આવશે પાંચ પંદર તારીખે આવી જશે. આજ તારીખ છે, કેટલી તારીખ છે આજે? છે તેર તારીખ આજે. હવે ચલો, હવે થોડીક વાર પછી મળું. ઓકે,
એ અંદર નહીં આવે.
શું નીચે તો પણ નીચે સુધી અવાજ આવતો તો કોક બાંધવાનો.
લેસન કરવા માંડ ક્યાં ની? તો બપોરે શું કર્યું આજ? આખી બપોર
જો ગાઈસ, આ એ ઉભા રે, ઉભા રે, પેલા હું થયું મને કયો તો.
આખી બપોર એને ફોન જોયો.
હા,
બપોરની હું રાડું નાખું કા હુઈ જા, કા લેસન કર, હુઈ જા, કાંઈ કર્યું નહીં. એને ફોન જોયો, પછી બાર રમવા વઈ ગઈ. આજ કેટલું લેસન સમજો, અને જે લેસન આપ્યું છે ને એ તો એને કર્યું જ નથી.
દેખાડો તો. અરે અરે, આટલું બધું અધૂરું કેમ છે ને? આ બધું તો પુરાઈ દીધેલું. જો, આ અધૂરું કેમ છે? જો મમ્મી, તમે તમે એને ઉભા રે, તમે આ જોવો છો કે નથી જોતા?
બસ મારી મારી હાટું
ટીચર પછી ફરિયાદ કરશે એની. આટલું બધું અધૂરું કેમ છે? તમે મને એટલું કહો ને.
ઈ મારી હાટું મારે જવાનું છે હવે કાલથી નિશાળ.
અને આ આવડી હજુ હજી નખરા કરે છે ગાઈસ, હજી દાંત કાઢે. જો દાંત કાઢે.
વિરાજ હાવણી લેતો જા, આજે નો વારો પાડો.
હવે તો આજ તો હાવણીથી વાળા હાથ મજા. તો ગાઈસ જો ભાઈ, હાવણીની બીક લાગી ગઈ છે. જો દાંત કાઢે. મમ્મી બહાર બહાર માર તમ તારે હાલે.
લે હાવણી લે, બેસ અહીંયા, બેસ અહીંયા.
ગાઈસ, હજી દાંત આવે. જો ગાઈસ, માર પડ્યો ભાઈ હાવણીથી. ભાઈ ભાઈ, મારો મારો મારો, ઉતર મમ્મી ઉતર.
ઊભી થઈશ ને તો સાચું કે મારી મારી ધોઈ નાખી. અત્યારે મજાક કરું છું ને કદાચ આવતી રહેશે. બેસ જાય માની.
હજી નખરા કરે છે મમ્મી જો.
અક્ષર હારા જોઈને લેસન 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 બધું જોઈ મારે. હું જોઈ બધું.
Letter.
બેજા અરખી અરખી પલાઠી વાર.
અને કોઈની કઈ પડી જ નથી, હજી દાંત કાઢે જો.
ચોપડી લે હાથમાં,
આ તો ડીંગુ બેને ખાધા ફૂલ મારા ભાઈ.
Hello.
Title નાખવાનું છે ભાઈ, ડીંગુ બેન માર ખાધો, ટાઇટલ નાખવાનું, બધાને દેખાડું.
ચોપડી હાથમાં લે, ચોપડી હાથમાં લે લે.
પગમાં માર, પગમાં પગમાં વાગશે.
Yeah.
કરીશ હવે હું રોજ શું કરવાનું?
Letter.
હવે શું કરવાનું રોજ?
Lesson. Lesson.
રાડું નખાવીશ મને? હે, ચોપડી લે હાથમાં, લે હાથમાં, કાઢ લેસન.
હાલો,
જ્યાં લગી લેસન ન થાય ત્યાં લગી આમ જોત.
આ જો મોટો દાંત હજી કાઢે મમ્મી, હજી દાંત કાઢે. આમ જો, કાંઈ છે શરમ જ નથી આવતી.
ક્યાં કાંઈ અસર જ છે એને. હોસ્ટેલ ભક્તિ કરવાની છે જો.
ગઈ છે ને માર્ક કેટલા આવ્યા હતા તમને કહી દઉં? કહી દઉં ડીંગુ? ખાલી સેવન્ટી ફોર પર્સન્ટેજ આવ્યો હતો, બોલો.
એ વધારે છે.
એ વધારે છે, વધારે છે, સેવન્ટી ફોર વધારે છે.
મારે પંચ્યાસી ટકા આવ્યા હતા, પંચ્યાસી છ્યાસી.
હા.
મારો મારો
કાઢ મોઢામાંથી કાઢ, કાઢ મોઢામાંથી, કાઢ કાઢ મોઢામાંથી.
હવે સી બધાનું તો આયલા કરશે. હાલો હવે તમને નીચેનું દેખાડો, ગાઈસ, બહારનું દેખાડો. હજી બે રમે જ છે, આખો દી રમતા હોય, આખી રાત રમતા હોય, રમતા હોય, રમતા હોય ને રમતા હોય. અને બેને રમવા સિવાય કઈ કામ જ નથી કા? આમ જો ઉપર મોબાઈલ લઈને ચડી ગયા છે, ઉપર મોબાઈલ લઈને ચડી ગયા છે. આજે કે ભાઈ લેસન નથી કરવું? લેસન કર બે, લેસન કરવા બે. તો ગાઈસ, મારવામાં ને મારવામાં મમ્મીએ એક આગી હતો દેખાડ તો ખરા, કાંઈ નહીં કરું, પણ ડીંગુ બેનને વગાડી દીધું છે. તો ભાઈ લોહી નીકળે છે ને કાંઈ.
એવું ન લખે તો મારી પર કેસ કરશે ખબર. અલે જા, ઉપરનું છે એ કરી નાખ લેસન અંગ્રેજીનું.
ગઈ છે ને. તમને એક વાત કહેવા માંગુ છું કે તમને લાગતું હોય કે આવડો ક્રિસ સ્ક્રિપ્ટેડ વીડિયો બનાવે છે, એવું કાંઈ નથી. હું તમને જેમ બને ને એમ રિયલ લાઈફ દેખાડવાની કોશિશ કરું છું. મારી રિયલ લાઈફ છે, જે હું શું કરું છું, હું નથી કરતો, એ ટુ ઝેડ વસ્તુ દેખાડું છું. પણ થોડુંક થોડુંક પછી પ્રાઇવેસી રાખવાની હોય, થોડીક બધું બ્લોગમાં ન દેખાડી દેવાનું, એટલે હું તમને થોડુંક થોડુંક નથી દેખાડતો, પણ એટલું જેટલી બને ને એટલી હું તમને કોશિશ બધુંય દેખાડવાની કરું છું. તો તમને એવું લાગતું હોય કે સ્ક્રિપ્ટેડ વીડિયો બનાવે છે, તો તમે જોઈ શકો છો મારા પહેલાં બે બ્લોગ એ નાખેલા છે, એ ટુ ઝેડ વસ્તુ રિયલ બનાવેલી છે. મેં કોઈ દી હું સ્ક્રિપ્ટેડ વીડિયો નથી નાખ્યો. ઓલી ચેનલ હતી ને મારી, એમાંય તમે કોઈ દી નથી નાખ્યો સ્ક્રિપ્ટેડ વીડિયો. તો ગાઈસ, તમે જોઈ શકો છો બધું રિયલ છે. અમારું ઘરે રિયલ જ છે, <laughs> એમાં તો તમને કાંઈ કહેવું ન પડે. જેટલું બને એટલું બધું રિયલ બનાવી દઉં છું. અને તો બીજું તો કાંઈ નહીં, હવે રાતના દસ વાગી ગયા છે અને આજના બ્લોગને હું અહીંયા જ એન્ડ કરવા માંગુ છું. આજનો બ્લોગ એન્ડ કરું છું. બાય બાય ગાઈસ. તમને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.